થરાદ વાવના શિવભક્તો માટે એસટી બસ ડેપો દ્વારા પવિત્ર શ્રાવણ માસમાં સોમનાથ જ્યોતિર્લિંગના દર્શન કરાવવા બસ શરૂ કરાઈ. થરાદ વાવ સુઈગામ પંથકના શિવભક્તો માટે પવિત્ર શ્રાવણ માસમાં સોમવારે સોમનાથ દાદાના દર્શન કરવા એસટી બસ સેવા શરૂ કરવામાં આવી છે, જે થરાદ ડેપોમાંથી દર રવિવારે સાંજના ચાર કલાકે ઉપડશે અને સોમવારે સવારે વહેલા સોમનાથ પહોંચશે. થરાદ ખાતે આવેલા શેણલનગર સોસાયટી રાજપૂતવાસમાં દશામાના મંદિરે દશામાની મૂર્તિ પધરાવવા માટે વાવની વ્યવસ્થા કરવામાં આવી હતી. થરાદના દશામાના મંદિરે દશામા ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે ચા પાણીની અને ભક્તો માટે સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. બ્રાહ્મણો દ્વારા વિદ્યુતપૂર્વક માતાજીની મૂર્તિ પધરાવવામાં આવી હતી. તેમજ સાથે સાથે દશામા એ એક લોકપ્રિય હિન્દુ દેવી છે, જેનું વ્રત મુખ્યત્વે ગુજરાત અને દીવના શ્રદ્ધાળુઓ દ્વારા કરવામાં આવતું હોય છે. શ્રાવણ માસની પૂનમ પર માનવવામાં આવતો પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે બ્રહ્મકુમારી રાજયોગ કેન્દ્ર થરાદ દ્વારા એક અનોખા આધ્યાત્મિક અને સામાજિક ભાવના ભરેલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય રક્ષાબંધનની આધ્યાત્મિકતાને ઉજાગર કરવો અને ભાઈ બહેનના પવિત્ર સંબંધમાં આંતરિક ગુણો અને માનવ મૂલ્યોને વળી લાવવા માટેનો છે. ધાનેરા પોલીસે અલગ અલગ થયેલી બે ચોરીનો ભેદ ઉકેલ્યો. રાજમંદિર સામે ઇલેક્ટ્રિક દુકાન અને થરાદના વડગામડાની અલગ અલગ દુકાનમાં કરી હતી ચોરી. ધાનેરા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ માણસની કડક તપાસ કરતા ભેદ ઉકેલાયો છે. બે લાખ સોળ હજાર બસો ને પંદરના મુદ્દામાલ સાથે આરોપીની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ. આરોપી એવો સુઈગામના જલોયા ગામનો રાજેશ ઠાકોર કારગિલ હોટેલ પાસે પેટ્રોલિંગ દરમિયાન પોલીસના હાથે ચડ્યો હતો. લાખણીના ગ્રામીણ વિસ્તારમાં બનતા નાળામાં ગેરરીતિની રાડ. ભકડિયાલથી રામાપીરના મંદિર સુધી ત્રણ નાળામાં ભ્રષ્ટાચારની રાડ ઉઠવા પામી છે. ટેન્ડર મુજબ કામ ન થતાં બાંધકામની નબળી ગુણવત્તા દેખાઈ. સિમેન્ટ અને લોખંડ વાપરવામાં પણ કંજુસાઈ કરી હોવાની વિગતો. બનેલા બાંધકામની દિવાલો ધૂળી દેખાતા સિમેન્ટની ગેરરીતિ આવી સામે. તાલુકાના ઉચ્ચ અધિકારીઓની કામ બાબતે કડક સૂચના છતાં કોન્ટ્રાક્ટરની મનમાની, ગેરરીતિમાં બનાવેલા નાળા કેટલા સમય ટકશે એ સવાલ ચર્ચાના એરણે છે. સમગ્ર કામની ગેરરીતિ મામલે તપાસ કરવાની સ્થાનિકોએ કરી માંગ. અધિકારીઓ નિષ્ક્રિય રહેવા આવા કામમાં ગેરરીતિ કરવાનું ખુલ્લું મેદાન.